ઇનવિઝિબલ એનજીઓ દ્વારા નશાની લત અને તેની ગંભીર અસરો અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, જેમાં ચૌદસો કિલોમીટરનું કોસ્ટલ સાયકલિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન ઇનવિઝિબલના નો ડ્રગ્સ કેમ્પેઇનનો મહત્વપૂર્ણ ભાગ ગણવામાં આવે છે. આ અભિયાનમાં ગુજરાતી પ્રથમ માઉન્ટ એવરેસ્ટ વિજેતા ચેતન સાહુ સહિત કુલ પંદર સાયકલિસ્ટ ભાગ લઈ રહ્યા છે. દસ દિવસમાં બાર મુખ્ય શહેરો આવરી લેતા આ અભિયાન દરમિયાન રોજ સોથી દોઢસો કિલોમીટર સાયકલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ આગામી શહેર સુધી મુસાફરી કરવામાં આવે છે. દરેક શહેરમાં યુવાનો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો સાથે સંવાદ કરી નશાની લતના દુષ્પરિણામો, તેમની સાથે સામાજિક અસર તેમજ સ્વસ્થ જીવનશૈલી અને જનજાગૃતિ કાર્યક્રમો, જાહેર સંવાદ, સંપર્ક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે આ અભિયાન ટીમ porbandar પહોંચી હતી, જ્યાં નશાબંધી ખાતાની ટીમ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પડકારજનક અભિયાન માટે તમામ સાયકલિસ્ટને લગભગ બે મહિના સુધી કઠોર શારીરિક અને માનસિક તાલીમ લીધી હતી, ત્યારબાદ તેમની પસંદગી કરવામાં આવી હતી. આ સમગ્ર અભિયાનનું આયોજન ઇનવિઝિબલ એનજીઓ દ્વારા કરવામાં આવ્યું છે. ઇનવિઝિબલ એક યુવા કેન્દ્રિત સંસ્થા છે, જે સમગ્ર ભારતમાં યુવા સશક્તિકરણ, સાહસ આધારિત શિક્ષણ, પર્યાવરણ જાગૃતિ, આઉટડોર પ્રવૃત્તિઓ અને સામાજિક અભિયાનો માટે કાર્ય કરે છે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ સાયકલ ધારકોને નશાબંધી ખાતા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા અને ત્યારબાદ તમામની રહેવાની અને જમવાની વ્યવસ્થા ભાજપ જિલ્લા પ્રમુખ ડોક્ટર ચિત્તાબેન તિવારી તરફથી કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.